આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતર વસાવાએ આજે વિધાનસભા ગૃહમાં આદિવાસી સમાજને પડતી તકલીફો અને મુસીબતમાંથી સરકાર કોઈ રાહત નથી આપતી, તે કારણસર આ દેશમાં ઓગણત્રીસમું રાજ્ય bhil pradesh આપવામાં આવે, આ વાત ઉચ્ચારી છે ચૈતર વસાવાએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. એક લાંબા સમયથી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava આદિવાસીના હિત અને અધિકાર માટે સતત અવાજ ઉઠાવી રહ્યા છે અને તેમણે આજે વિધાનસભાના ગૃહમાં પણ વાત ઉચ્ચારતા કહ્યું છે કે આદિવાસીઓને આરોગ્યની સેવા નથી મળી રહી, શિક્ષણ માટે વલખા મારી રહ્યા છે, સિંચાઈના પાણી છે તેની પણ તેમને તકલીફ છે. રાજ્યપાલના અભિભાષણ વખતે તેમણે આ વાત કરતા કહ્યું હતું કે આદિવાસી સમાજને ઓગણત્રીસમું રાજ્ય એટલે કે bhil pradesh આપવામાં આવે અને તેમણે આ મામલે પ્રતિક્રિયા આપી છે.
આજે રાજ્યપાલશ્રીના સંબોધન અને માન્ય સભ્યશ્રી ગણપતસિંહજી વસાવાએ જે પ્રસ્તાવ રજૂ કર્યો છે એમાં મારા વિચારોમાં અમે વાત કરી કે આપણે હમારા સંવિધાન હમારા સ્વાભિમાનની એમણે વાત કરી હતી, પણ દેશ આઝાદ થયાને સિત્તોતેર વર્ષ થયા છતાં આજે પણ સંવિધાનના આર્ટિકલ બસો ચુમ્માલીસ એક અંતર્ગત અનુસૂચિત પાંચ અનુસૂચિત આદિજાતિઓના વહીવટ અને નિયંત્રણ માટેની જે જોગવાઈ છે એનો આજ દિન સુધી અમલવારી નથી થઈ, એની અમે માંગ કરી છે. સાથે સાથે પેસા એક્ટ ઓગણીસો છન્નું જેની પણ ચુસ્ત અમલવારી નથી થઈ. સાથે સાથે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી જે આદિજાતિઓના વહીવટ, નિયંત્રણ અને કલ્યાણકારી યોજનાઓ માટેની મહત્વની ભૂમિકા હોય છે, જે રાજ્યપાલશ્રીના દેખરેખ હેઠળ હોય છે, જેના અધ્યક્ષ પણ આદિવાસી સભ્ય હોવા જોઈએ, જેના અધ્યક્ષ પણ આજે બીજી કાસ્ટના છે અને એમાં પણ સમયાંતરે મિટિંગ નથી થતી, એની પણ અમે વાત મૂકી છે. સાથે સાથે તોતેર ડબલ એની જે કાયદો છે એનું ઉલ્લંઘન કરીને હાલમાં દાહોદ, મહીસાગર અને કેવડિયામાં જે ખોટા દસ્તાવેજો થયા છે એને લઈ લઈને પણ ગૃહમાં ચર્ચા થઈ છે. ત્યારે રાજ્યપાલશ્રીએ ગૃહમાં વાત કરી કે narmada પરિયોજનાથી સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત ઉત્તર ગુજરાતના આઠ જિલ્લા, બત્રીસ તાલુકા અને સોની યોજના જેને સૌરાષ્ટ્ર narmada અવતરણ યોજના કહેવાય છે એ અંતર્ગત અગિયાર જિલ્લા, એકસો ને પંદર જળાશયો ભરીને સિંચાઈ આપવાની એમણે વાત કરી. પણ રાજ્યપાલશ્રીના સંબોધનમાં એ narmada પરિયોજનામાં જેમની જમીનો ગઈ છે, જેઓ પોતાની સંસ્કૃતિ, પ્રકૃતિ, સમાજ સાથે છિન્નભિન્ન થઈ ગયા છે, એ લોકો વળતરમાં જે આજે આજે પણ તે આંદોલન કરી રહ્યા છે, પણ જેમને રાજ્યપાલશ્રીના સંબોધનમાં એક લીટીનું પણ સંબોધન મળ્યું નથી, જેને અમે જેનું અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ. જે સમાજે દેશના વિકાસ માટે, દેશના આઝાદી માટે આટલું બધું યોગદાન આપ્યું હોય, દેશના વિકાસમાં જ્યારે narmada પરિયોજનાની વાત હોય, કડાણા હોય, ઉકાઈ હોય, કરજણ હોય કે પાનમ હોય, કાકરાપાર હોય કે જીઆઈડીસી હોય, જીએમડીસી હોય કે લિગ્નાઇટની ખાણો હોય, યુરેનિયમની હોય, બ્લેકસ્ટોનની ખાણો હોય કે રેતીની ખાણો હોય, આટલું મોટું અમારે અમારા સમાજે પોતાની જમીનો આપીને યોગદાન આપ્યું છે. છતાં અમે નહેરોમાં પાણી જતું જોઈ શકીએ છીએ, ડેમોમાં પાણી જોઈ શકીએ છીએ, પણ લઈ નથી શકતા. ત્યારે આજે ગૃહમાં જે રાજ્યપાલશ્રીએ સંબોધન કર્યું, એમણે કીધું કે પાંચસો કિલોમીટર સૌરાષ્ટ્ર અને કચ્છ સુધી પાણી પહોંચાડવામાં આવશે અને આખા રાજ્યને લીલુંછમ કરવામાં આવશે. ત્યારે જે લોકો પાણી જોઈશે એમને ક્યારે આપવાના? તમે પાંચસો કિલોમીટર લઈ જાઓ અમને વાંધો નથી, પણ પચાસ કિલોમીટર આદિવાસીઓને આજ દિન સુધી પાણી આપવામાં નથી આવ્યું, જે અમારા માટે દુઃખની બાબત છે. આજે પણ અમારે શિક્ષણમાં શાળાઓ માટે આંદોલન કરવા પડે, શિક્ષકો માટે આંદોલનો કરવા પડે, આરોગ્યમાં ડોક્ટરો માટે આંદોલન કરવા પડે, સાધનો માટે આંદોલનો કરવા પડે. તુરખેડા જેવા વિસ્તારોમાં રોડ ન હોવાથી મહિલાઓ પ્રસૂતિથી પીડાઈને મરી જાય, રોડ માટે અમારે આંદોલન કરવા પડે, રોજગારી માટે આંદોલનો કરવા પડે, સિંચાઈના પાણી માટે આંદોલનો કરવા પડે. એટલે હવે અમે ગૃહમાં પણ મેં કીધું કે હવે અમે આવેદન, નિવેદન, જિંદાબાદ, મુર્દાબાદ, લડેંગે જીતેંગે કરવા માંગતા નથી. અમને આદિવાસીઓને ઓગણત્રીસમું સ્વાયત્ત રાજ આપવામાં આવે એવી અમે ગૃહમાં માંગ કરી છે. ઓગણત્રીસમું રાજ્ય દેશનું bhil pradesh બનાવવામાં આવે એની અમે માંગ કરી છે. જે bhil pradesh હતો જ, દેશ આઝાદ થયા બાદ એને ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન આમ ચાર રાજ્યમાં વિભાજિત કરવામાં આવ્યો છે. ત્યારે આજે પણ અમે લોકો બોર્ડરલેસ થઈને અમારી અમારી રીત રિવાજો, અમારી સંસ્કૃતિ, અમારી પરંપરા, અમારી રૂઢિ પ્રથાઓ, અમારી બોલી ભાષા, અમારા નાચગાન, અમારી જન્મ, લગ્ન અને મરણની વિધિઓ આજે પણ અમારી સરખી છે. આજે પણ અમે બોર્ડરલેસ થઈને ચારે રાજ્યોના લોકો રોટી બેટીનો વ્યવહાર કરીએ છીએ. એટલે સંવિધાનમાં આર્ટિકલ ત્રણ અંતર્ગત ભાષા આધારિત નવા રાજ્યની જોગવાઈ છે જ, તો આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય bhil pradesh બને એની માંગ અમે ગૃહમાં કરી છે. એની રાજધાની કેવડિયા ખાતે બનાવવામાં આવે એવી માંગ કરી છે. જો આદિવાસી સમાજ આટલો બધો રેવન્યુ જનરેટ કરતો હોય અને અમારે ભીખ માંગવું પડે એ અમને ક્યારેય પોસાય નહીં. એટલા માટે દેશનું ઓગણત્રીસમું આદિવાસી સ્વાયત્ત આબાદિત રાજ્ય બને અને એનું ભીલ પ્રદેશ નામ આપવામાં આવે એ માંગ અમે આજે ગૃહમાં કરી છે.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.